નથી તો થાવ, ભલે માર ખાય, ભલે માર ખાય. મારો મારો મારો, આજો આજો, ઠોકો ઠોકો, આજો ઠોકો, આજો મારો.
પણ ઓલા માવડિયાને બહુ હાથરે, તમને કાંઈ હાથરે છે? કેટલું દૂધ પાયું, પાયું. એ તમારી માએ કાંઈ નથી પાયું. એ તો હું આવીને પછી એને ખવડાવી ખવડાવી
તું ખોટું બોલે છે. તારી પેલા એવો છે કાશી જેવો પહેલેથી જ નહીં.
કાટિયા જેવો નતો, હળી જેવો હતો.
ના, તે હળી ગયો તો હવે ત્યારે કરી નાખ્યો.
ડોશી બોલમાં બોલમાં
તું કોઈ ના હજી કહું.
ઠોકો નહીં, ઠોકો નહીં, ઠોકો નહીં.
ડોશીને મારી નાખશે.
એટલે આપણને જાવા દે ને, જાવા જાવા દે ને.
એ ભાઈ, તને એવું નથી, તને વળગાડવો એવું નથી લાગતું. હે, એનું કરો, હવે મરી જાવ. આ રાતે બાપુ ગળે બાજી દે.
વાળા કરવું પડશે.
પણ દીકરીને ને જમાઈને બોલાવો, દીકરીને ને જમાઈને.
દીકરીને જમાઈને બોલાવીએ. હા હા,
હા, એ અરે એને બોલાવવા પડે.
માયના નથી બોલાવો ના
લાશ કાઢે છે.
આ લાશ તો કાંઈ તારી માને લાશ કાંઈ.
લાખું કાઢે તો વાહન તમારા બાપનું ને તમારી માનું કરાવો ને તો બસ છે, મારું નથી કરાવવું છે.
બોલાવવા જ પડશે.
કઈ દીકરીને જમાઈને બોલાવવા પડે.
જમાઈને બોલાવવો પડશે.
ઈ નોકરિયાત માણસ રહ્યા, ઈ સમજેલા રહ્યા.
હા હા, એ બધું હમ સમજતા ખબર હોય બધી.
હા, અને આ પોતાને સમજાવે.
બોલાવો, લાવો લાવો.
ફુવાને બોલાવો, તમારા ભાઈ ને તમારા ફુવા ઈ તો કોઈ પાડે તો ડખો. હવે હવે તમે ગળે
તો પીસો મેં ઘડે.
નહીં, અસોડો પીસો હું નહીં મેલો.
હા, પકડાય.
હાલો, આ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આય બેટા, આય ભાઈ, દીકરી
કેમ છે મમ્મી?
મજામાં છો ને બેટા?
મજામાં હો, મજામાં હો.
બધા જમાઈ રાજા મજામાં?
કેમ છે પપ્પા? પપ્પા, પપ્પા? જય શ્રી કૃષ્ણ.
આ ભાભી બોલાવે. આ ભાભી, આ ભાભી.
એ મૂર્ખા, તારી ભાભી રે મારી ભાભી
આયા રે તારી ભાભી આયા છે.
આયા.
કવરેજ કપાણું.
ભાભી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સારું છે ને? અમારે તો બહુ સારું છે, હા શાંતિ.
અમારે બહુ બહુ સારું.
અમારે તો એ માતાજીના ગરબા ગાઈએ ને આનંદ કરીએ ને લીલા લહેર કરીએ.
હા, એ તો જોવો ને, પટ્ટાનો વેત નથી, જોવો.
તમે નોકરી છે, ખબર છે તને? નોકરી છે ચોકીદારની, ચોકીદારની ચોકીદારી કરવાની. હવે એમ હું બોલો છો તમે? રોટામાં જ દીધા ઘડીકમાં. એ બાપા, બાપા એમ તો બે
હાલો હવે નીકળી જાય આપણે.
એ જના વગર નહીં જવાનો, નહીં, જના વગર નહીં જવાનો, એમ એમ નહીં જવાનું કાંઈ, નહીં નહીં. આનો સમાધાન
બાની બધા કહે છે બાપાની તો ખાવામાં એમાં શું વાંધો તમે એટલે બધી
કાંઈ નથી. ના ના ના, નથી જવાનું. આટલો બધો ઉતાવળ કેમ છે? એટલો ઉતાવળ ટાઈમ,
એ ભલે રોકાય.
એ તમે ખાઈને જાઓ, ઘડીક ગમો.
એટલો બધો ટાઈમ છે.
કોવડો મંગાવ્યો છે.
એ તમને કહું, બેનને જાવું હોય તો જવા દ્યો. એને કામ હોય ના
અરે મજા આવે.
પણ એ જ્યાં જ્યાંથી આવે નથી, જાવું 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 નકરું જાવું જાવું જ કરે.
તો અમે કેમ પૂરું પાડતા હશું?
ઈ અમારે પહેલેથી આવું છે.
આમાં ક્યાં રહેવાય એવું છે? કલાકે ન રહેવાય. એ કે નો આવ્યો હોત તો સારું હતું.
આખો થાણ જ દાટી ગયો.
તો અહીંયા ભાડે ક્યાં માર બેન?
નકર તમારે લીંબુ હોંગા હતા.
આ ભાઈ
એ રવો બનાવે તમારે હાથમાં ભજીયા.
ભાઈ ભાગો મહા. એ જમીન જાઓ, આજ રજા નથી રાખી. ચાલુ ચાલુ છે તો તમારે જાવું તો જાઓ, જાઓ જાઓ.
આજ રજા હતી, રજા. આમ જો ભાભી, રજા નથી આજ.
રજા નથી શરૂ હોય તમારે.
તમે કહેતા બગદાણા
પૂછો તમે, એ કે રજા નથી, તમે કહો શરૂ છે. એ કે રજા નથી, તમે કહો શરૂ છે. તમારું કોઈનું હાલતું નથી કાંઈ ઘરમાં તમારું? હે બેન, તમારા ઘરમાં કાંઈ હાલતું નથી તો કેમ એમ કે છે?
હાલે જ ને, બધું હાલે. એટલે એને કામકાજ ચાલુ હોય કે ને અધૂરું મૂકેલું શું કરે?
હે
હા તો એમ કરી.
તમે કઈ
હવે
એ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ તમે.
ભાઈ મારતા જાઓ.
એ મારી નણંદને જતા હતા, મારી નણંદને
એમાં શું વાંધો? મજા આવે ઘડીક રોકાઈ આવ્યા હોય તો.
આ તમારું કયું માન છે? આવકાર પાછા કરે છે, સમાધાન કરવાનું છે. એટલે તમે રોકડ ગઈ નાખ્યા, બીજું કઈ કામ? આ તે શાંતિ રાખો ને, હાવ બોલવા દેતા નહીં કોઈ. પા ફા એ તો તમારથી બીવે છે ક્યાં ક્યાં હું ભાવમાં આવ્યો એમ ફેરવાઈ ગયો એમ કે
એ ડોશી,
આવું નાચવા મળે આગળ ભાત મારો મગજ તમે નો
એ જમાય કેવાય એમ, જમાય એટલે માર ખાઈને જાય એમ, જમાય એટલે માર ખાય એમ.
માર ખાઈને જાય. હવે અમારે આ માંડવી વેચી નથી, પૈસા દેવા નથી અને બાઈ બાબા બોલાવે. લાવો મારો
એ એ એ સાપલી જો, તારી છોકરી જો, તારી જો, તારી નકટી નું નકટી નું જોય.
બાંધોમાં આ બટા બાંધોમાં આ લોલીપોપ લઈ આવો. આ બાબુ
એ ઈ બાંબુ નહીં, બાંબુ દુકાને મળે ઈ ખાવાનું બાંબુ.
ખાવાનું એ આ ખવાય નહીં, મોઢેથી નહીં વાહેથી.
હું તમને કહું, આ બેન
નહીં.
તમને કેમ મારા બાપા કઈ કંદડે?
ના રે ના, બાપો બાપો મને થોડો ખતરે,
હે તો વાંધો ને મને.
બાપાથી બોલાય નહીં કઈ.
એ ભાઈ, હવે પંચાયત ને બોલાય તો આ સમાધાન થાય.
હા, પંચાયત ને બોલાવો. આ તે બોલાવો તમે પંચાયત ને.
જાઓ જાઓ, પાંચ જણા બોલાવતા હો.
પાંચ જણાને બોલાવીને સમાધાન કરી નાખો. આ બાયરું જો
એ તમારે સમાધાન કરવું છે કે મારે નથી કરવું હો.
આ બીજી લઈ આવીશું, આ બીજી લાવીશું. નો આવે તો તો આપણે પાપમાં છૂટા થઈ ગયા.
લીલ પડતા પડતા રહી ગયો છે.
હાલો.
મેં કીધું મને, મેં કીધું કોણ છે? કોણ છો?
હું કોણ કહું?
ક્યાં તું થાય? ક્યાં તું થાય? જ્યાં કામ કરવી ત્યાં હાલી જાય. જ્યાં કામ કરતા હોય ત્યાં આડી ને આડી, જ્યાં કામ કરતા હોય ત્યાં આડી ને આડી.
આ જોયું? એ ઠામડા ધોવા આવતી બાજી.
હવે આ નોખું કરી લેવું છે.
હું જાઉં છું, હું જાઉં ગિરનારની ગુફામાં.
હવે નોખું થઈ જવું છે. ક્યાં
હા,
નથી જવું તારે? આને લેતો જા, આને મેકતો ને આને લેતો જા. પછી ગમે તે ગુફામાં જા, કુવામાં જા.
મારું તપ તોડી નાખ્યું, મારું તપ હાવ તોડી નાખ્યું.
હે,
એ ગુફામાં જાવ તો જાવ, પણ આ તમારું
ખબર આ પૂરું, આ તમારું ખબર જે જે આવ્યું ને તે દૂરું ખબર. હવે ક્યાંય નથી આને કઈ લેતો જા રે ભાઈ.
તમારે જુનાગઢ જવું છે?
નહીં, અહીંયા નહીં, નહીં,
જુનાગઢ જવું છે? તમારા બાપને અવળી અવળી પ્રજા છે, એને હું નાખી ગયા. તમે જુનાગઢ જાઓ તો મને
એ ગુફામાં. હા,
હવે સહન નથી થતું.
મારી ના વાળ હું ખાવ છું. તારું કઈ, તારું કઈ. હવે તમે હું બાજુ
કોણ ભાઈ? ગાડું નાખતી નહીં.
માથે ઓઢે, માથે ઓઢે, કે માથે ઓઢે
ગાડી
નથી કાઢવો રાસ્તો, કાઢ કાઢવી.
હાલે. માથે
આ બરોબર આવી
આ બે જા. માથે ઓઢે કે માથે ઓઢે થોડીક તો હું ઓઢી જાઉં, હું ઓઢી જાઉં, હા હું ઓઢી જાઉં.
તું ઓઢી લકડી.
બીજું શું હવે?
હું કર્યું? આ આ હું છે?
કાંઈ નહીં, હું લાજ કાઢું.
તઈ તેને હું હાલ હાલ લાશ નાખતા.
આ એને લે, આ
આ તો તને આ બધું
એ, આ હું બધું આ હે?
હું લાજ કાઢી લઉં.
કો- કાંઈ કાંઈ મારે કાંઈ મારે કાંઈ કાંઈ મારે
હે, નહીં નહીં નહીં, બંધ.
શું
આમ કે ને ભાઈ લાજ કાઢે
અરે લાજ તો કાંઈ
તો હું નગર કાઢી લઉં.
મર્યાદા રાખો.
એને પૂછો દે દે આન બધું હોય તો લાશ કાઢવી, નકર નકર રાખવી મર્યાદા મારે આની.
હવે બાપા પાછા જાય છે, બાને ઘેરે કા નગર
અને આ હું મને કીધા કરે
હું તને કીધું હે?
આ તાળીની
એ ડાસા તને હું કીધું મેં?
કૂતરા
કૂતરા કે તું લાગશો.
હવે આપણે નોખું થઈ જવું છે.
હા, જો જો જો, કૂતરી આવી, કૂતરી. હા ભાઈ, બોલે હું કે કૂતરા એ તું બોલ, કૂતરા જેવી તું બોલ છો. હા ભાઈ, હા હા
બાંધવાનું બંધ રાખો, બીજું આમ.
હા
હા,
હા
એ બાજુ નથી. આપણે હવે છે ને નોખું થઈ જવું છે.
હા, હાલો, કરો નોખું કરો, બધો મજ બધો મજા બધું આવી જાય.
એને છે ને પાંચ વીઘા જમીન એને આપી.
હા, એક બી કોઈ નથી દેવાની બેને.
તમને
આ હું એના બાપના ઘેરે લઈ છે, એના બાપના ઘેરે લઈ.
આમ જો મારા બાપ હામું થાય, તને કઈ થતું નથી?
ઘણું થાય છે.
હે તો કોઈ એને એને કે
એમના ઠામડા તોડી નાખ્યા. આ માના ઠામડા માં લેવી, બાયું નથી લેવી હો.
અરે તારા બાપને મારા જમીનના પૈસા દે.
બાયદા
કોઈ મોટા કોઈ તારા બાપને પૈસા દઈ દેજે.
ઓ
પૈસા
તારા બાપના
હા મારા બાપના
તે મારા બાપના
એનો બાપ એક નથી.
પણ તું કઈ ન તો તારા બાપના મારા બાપના આયા. આ નોખું થઈ જાવ આપણે બાપા દેવી ને આપણે નોખા થઈ.
જો જો રાજી થાય ભાઈ ભાઈ બાજી રાજી
હા, આપણે હાસુ થયો નહીં ભલન ભાઈ થયું.
નહીં. એ
આપણે ભાઈ ભાઈ નથી થતું.
હવે તમને પગે લાગો, હવે જવા ગયો.
પગે પગે મને નથી લાગવું, તારી માને લાગતા.
આશીર્વાદ દો, આશીર્વાદ.
તારી માને પગે લાગે તો તને સો વર્ષના આશીર્વાદ દે. જા.
સમાધાન કરીએ છીએ આપણે બાપા દે.
હાલો હાલો,
એને પૂછજો, અડધો અડધો ભાગ પાડવાનો છે
ભાઈ ભાગ દઈ દેજો.
તમારે જે આવે ભાઈ આપણે આપી દેવાની.
હાલો જો
એમ નહીં?
હું કયો છો?
આપણે જે જમીન છે ને પાંચ વીઘા હમણાં પાટડી હતી ગામના, એ વેચી નાખી.
હા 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 હા, એ એને વેચી નાખી, એ બધું જુગાર રમી ગયો.
હવે દસ વીઘા છે તો આપણે ભાગ પાડી લેવી.
ના, એમાંથી એક વીઘો એને દેવાની નથી થતી. હા,
ભાભી તમે તો કાંઈક માણાના પેટ ના થાવ.
તો તમે માં અમે કે ઢોરના પેટા લાગી તઈ
અમે મરી ના હોય ને બાજી બાજી
તમે નથી બાંધ્યો અને બધું તે વાપરી વળ્યા ગયા તઈ પેલા તો ખબર નથી તઈ.
હવારમાં દુઃખ છે, કાંઈ વાપરી ખબર તો હતી, પણ હવે પછી તા તમારે રમાઈ ગયું.
હા
એમ જો પેલા લાખ હારી ગયો, મેં કીધું કવર કરવા પાછા દોઢ લાખ લીધા તો બધું
કવર કવર કરતા
હા,
ગયું.
બધું આવી.
બે હારે હતા ને તમે બે.
પણ મેં તો બાઈક માંગતો હતો, ઈ એકો માંગવા ગયો. હું તો બાઈક માંગુ ને કા રાણી, આપણે ઈ જ માંગ્યું, કા બાઈક છે ને કા રાણી.
મારે નીકળી કીડી,
તો હારી ગયો.
આ ગુલામ નીકળ્યો.
હા, એનો તું ગુલામ છો, એનો તું ગુલામ.
એ અમે તો રાણીઓ છે, પણ તમે ગુલામ છો, ગુલામ આવ ભાઈઓને બોલાવ.
હાલે હાલ, આ રાણી, આ તારી રાણી.
પપલા સહી, અમે પપલા.
પણ હવે બાપા વહી જાય ભાઈ, આમ કે નીરજ અમને વેચી દો બાય કે એમ કરવું છે.
બા કેમ કરવું?
હાલો આપણે ભાગ પાડી દો ભાઈ.
બા કેમ નહીં, બાપુ કેમ કરવું?
બાપુ કેમ નહીં?
બાય કે
બા કે એમ જ.
નહીં, બાપુ કે એમ,
બાપુ કેમ નહીં? બા કે એમ નહીં, બા કે એમ જ.
બાપુ કે એમ.
બાપુ કે નહીં, બા કે એમ જ થાય. બા કે એમ જ ભાગ પડશે.
હૈસરા હૈસરા
બાને તું મળી નાખ, બાપુને હું મળી.
આપણે બે હટી જઈએ ભાઈ, પછી આપણે ભાઈ મારતા હોય.
હાલો,
હાલો
થઈ જાય ને બધું. હા હા.
એમ કે આખો ઘાણ જ દીધો ને અમારે તો.
તું બેઠો રે મોંઘો રે.
હે બા,
બા
હા જો આવ્યો, હા નાનકો આવ્યો. હું
પાડી દેજો, નકર ગાય દે ખાડો કરી.
એનો ભાગ
આ જમીનનો આવડો લેતો જ આવ્યો.
કઈ જમીનનો? તમારી જમીન તો વેચી નાખી, દર વેગા છે અમારે સિવાય ન જોઈ બાપન ડોશીને નહીં કાંઈ દેવા નથી.
જો તો તમારા બાપનું શું જાય?
તમારે જાઓ, તમારે ઘેરે જ્યાં જવું હોય ત્યાં જાઓ.
આ તો આને વાપરવા જો આવી એના દાડાના ખાવાના
હા, અમને કોણ ખાવા કોણ દે?
ખાવાના તો આપણે જ દઈએ છીએ.
ખાવા દેવ બે ને બે ને દો.
ખાવા અત્યારે ભેગા
કોણ તમે દો બે ને ખાવા?
હે અમે હું એકને દે,
આ કોણ આવ્યું? હાલો હાલો.
હે
હું એકને ખાવા દે બાને. તું તું બાપાને હાથવે
હે, બાપાને હું જ હાંસવું?
તો તું તાર ભેગા બાપા આવી જાય.
આ એના બાપા નહીં જાય ભાઈ હાંસવા.
હા, ઈ તો આપણે જ હાથવી ને, આપણા બાપાને આપણે હાથવવા પડે.
આપણે હાંસવાનું
ત્યાં ત્યાં તમે હું
હે એને વેચવાની અમારે તો એને જમીન વેચવાની છે, તમને વેચી નાખ્યા.
વેચે અમને બાબા, આપણે વેચીને કે આપણે ભાગ નથી પાડવો નહીં
હે
હાલો હાલો.
દેવાનું. જાઓ.
હે બા,
વેચે
હા બોલો ને.
તમે જમીનના ભાગ પાડવાનું કહો તો મારો વારસદારમાં નામ તો છે,
નામ નામ તો હોય જ ને.
એનું બેન નું ભલે નું.
હે તમે એનો જ ભાગ પાડવાનો નહીં. હા
હા, એ જે છોડી છે ને
તો અમે અહીંયા રહેવા વહી આવી બા.
થાપ પછી હા બેટા તમે અહીં આવી ગયો પછી અમે આ સત્ય કોણ આ સત્ય કોણ પછી એને આવવું પડે ને.
હે
બોલાવો જ જમાઈને.
તમે જાઓ.
એ તો નોકરીએ ગયા હોય, એ નોકરીએ ગયા હોય.
ના, ઘરે જ છે અત્યારે, ઘરે જ છે, આરામ કરે.
છે હા તો હાર કરે તો
જાઓ તમે તો આવશે.
બોલાવો ને, બોલાવો.
ના વાત ઓલે છોડીને મોકલ, કોહડો લેતો આવે જમાઈ આવે.
આગળ આવીને ભાગ પાડી દો.
આગળ જમાઈ તમારો ઉભો રહે.
હવે
હા,
તો અહીંયા હાલો. અહીંયા હવે કેટલીક વાર આવવું?
ભાગ પાડવાનો છે અમારે.
હેનો અમનો અમારો ભાગ તો પાડ્યો, હવે હેનો ભાગ પાડવો?
ભાઈ અમને નોખા કહી ગયો. આ પાડવા આવ્યા તો અમારો ભાગ ને પાડ્યો તમારો ભાગ.
હા હા
હવે અહીં જો.
હવે અહીં આવો.
હા,
જો બાયલો
જો જો જો
એ આની કરતા ક્યાંક કુટીયો બનાવો જ ને કોકની ખાઈ આવત તો ખરો.
એ કુટીઓ હોત તો ઈ ગમે ત્યાં કોલેજના મંદિરે પૂજાતમાં હાલે. હા, આ એ કોઈ નો હાલે.
પોતે ક્યાં ગયો? તમારી માં છે પૂતળા જેવી જો.
ક્યાં છે?
હા બેટી
અરે મારી માં તો હારા વાલી છે, આવી માં મળે નહીં.
કાલે દીદી આપ.
દીવો લઈને ગોતવા જાવતો હોય કામાં
હા હા તેની બકા
ન મળે ક્યાંય. દીવો લઈને ગોતવા જાવ તો આવી માં ન મળે.
હું પૂછપૂછ કરીને કહેતા હતા.
કાંઈ ને ભાગ પાડો જલ્દી એમ.
આ બેન હું આવ્યા
બેન તો આ તમારો આવ્યા હોય.
આગળ હું સાંભળતી હતી બધું કે મારે મારું વારસદારમાં નામ છે બધું મારે.
હું એ ભલે, પણ જમાઈ આવશે ને લેવા.
બેન અહીંયા એક વખત બોલાવો,
અહીંયા આવે તો ખરે, મોકલો અહીંયા.
બેન મોકલો તો ખરા.
એ જમાઈ નો આવે.
બોલાવો.
તને બોલાવો એને એક વખત બોલાવો તો ખરા.